નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં વેચવાલી વાયદામાં ભાવમાં જે નવસો ને પિસ્તાલીસ રૂપિયાનો જે કડાકો જોવા મળ્યો છે. જીરુના નિકાસના ભાવમાં મને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું વાયદામાં કડાકો બોલી ગયો હતો અને ભાવ ચોવીસ હજારની નજીક આવી ગયા હતા અને જીરુમાં હાલના તબક્કે ખાસ કોઈ મોટા વેપારો નથી. વેચવાલી થોડી વધી હોવાથી જીરું વાયદો તૂટ્યો હતો. જીરુમાં જે સરકારી મંદી જોવા મળી રહી છે, જેની અસર બજાર ઉપર જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર મોટો આધાર રહેલો હોય છે. ડિસેમ્બર મહિનામાં આવી ગયો છે, પરંતુ હજુ જીરુમાં જાન્યુઆરી મહિનામાં પહેલાં કોઈ મોટા નિકાસના વેપારો આવે તેવા સંજોગો દેખાતા નથી. અત્યારે વાયદામાં પણ સક્રિય મુવમેન્ટ જોવા મળી રહી છે અને જો તેની અસર વધારે જોવા મળશે તો જીરું હાજર બજારમાં પણ એકતરફી ભાવ જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જીરુનો જે વાયદો છે એ નવસો પિસ્તાલીસથી ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પંચાણુંની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી આજની લગતી જીરુની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.